ગ્રહોના રાજા સૂર્ય 14 એપ્રિલથી આવશે પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં. તો 14 એપ્રિલ 2025થી તમારી રાશિ પર કેવો રહેશે સૂર્ય ગોચરનો પ્રભાવ? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ રાશિ તથા કન્યા રાશિના જાતકોની. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મેષ રાશિ એ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 14 એપ્રિલ 2025ના રોજ વહેલી સવારે 3 કલાક અને 30 મિનિટે થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવ્યો છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. મેષ રાશિ એ મંગળ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને મોટા લાભ આપવાની સ્થિતિમાં આવવાના છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે સૂર્ય ગોચરનો પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના લોકો માટે સૂર્ય પ્રથમ ભાવના સ્વામી છે અને હવે તમારા નવમા ભાવમાં ગોચર કરવાના છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો સૂર્યનું મેષ રાશિમાં ગોચર તમારા માટે શાનદાર રહેશે, કારણ કે આ તમારા માટે પગાર વધારો, પ્રમોશન અને તરક્કીના ઘણા મોકા લઈને આવશે. આ લોકો કોઈ સારી નોકરી મેળવવા અને પ્રમોશનની સાથે સાથે બીજા લાભ મળવાની સંભાવના પણ તમારા માટે બની રહી છે. સિંહ રાશિના જે લોકો વેપાર કરે છે તો એમને પોતાના વેપારમાં સફળતા મળશે અને એવામાં તમે એક સાથે ઘણા વેપારમાં પ્રવેશ પણ કરી શકશો. આર્થિક જીવનની દ્રષ્ટિએ જોઈએ તો સિંહ રાશિના લોકોનું સૂર્ય ગોચર આ સમયગાળામાં ફાયદો પોતાની બુદ્ધિથી ઉઠાવવો પડશે, કારણ કે આ ગોચર તમારી આવકમાં વધારો અને લાભ કમાવાનો મોકો આપી શકે છે. એની સાથે તમે આ સમયે પૈસાની બચત કરવામાં પણ સક્ષમ બનશો. આ લોકોની આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને એવામાં તમે આર્થિક રૂપે સ્થિર અને સમૃદ્ધ મહેસૂસ કરશો. આ સમયગાળામાં કરવામાં આવેલા રોકાણ તમને સારું રિટર્ન પણ આપી શકે છે. સૂર્યનું ગોચર તમારા પ્રેમ જીવન માટે સકારાત્મક રહેશે. આ સમયગાળામાં તમારા જીવનમાં ઘણા મહત્વપૂર્ણ પરિવર્તન આવી શકે છે, જે તમારા સંબંધોને સારા બનાવવાનું કામ કરશે. જેમ કે તમે બંને લગ્ન કરી શકો છો કે કોઈ શુભ કામ થવાના યોગ પણ બનશે. જે લોકો તમારા દિલથી બહુ નજીક છે એમની સાથે તમારા સંબંધ સહજ અને શાંતિપૂર્ણ બની શકે છે, જે સંબંધોને ગુણવત્તાને વધારવાળું સાબિત થશે.
આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ લોકોનું આરોગ્ય સારું રહેશે અને તમે તંદુરસ્ત મહેસૂસ કરશો, પરંતુ તમને માથાનો દુખાવો જેવી નાની મોટી સમસ્યાઓ પરેશાન કરી શકે છે, પરંતુ કોઈ મોટી સમસ્યા નહીં આવે. સિંહ રાશિના લોકો માટે નિયમિત કસરત કરી, સંતુલિત ખોરાક લઈ અને તણાવને નિયંત્રિત કરી પોતાના શારીરિક અને માનસિક આરોગ્યને સારું બનાવી રાખી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના લોકો માટે સૂર્ય 12મા ભાવના સ્વામી છે અને હવે તમારા આઠમા ભાવમાં ગોચર કરવાના છે. આઠમા ભાવમાં સૂર્યનું ગોચર તમારી કારકિર્દીમાં સમસ્યાઓ અને બાધાઓ દેવાનું કામ કરશે. તમારી ઉપર વધતું કામનું દબાણ અને લાપરવાહીના કારણે થવાવાળા કામની ભૂલના કારણે તમે અસંતુષ્ટ રહી શકો છો. ઘણા લોકો આવકમાં વધારા માટે બીજી નોકરીની રાહમાં પણ બેઠેલા છે, કારણ કે એમને આવું મહેસૂસ થઈ શકે છે. વર્તમાન નોકરીમાં એમની પ્રગતિ ન મળી શકે. સૂર્ય ગોચર તમને વિદેશમાં વેપાર કરવાના મોકા આપી શકે છે, પરંતુ આશંકા એ છે કે તમારી ઉમ્મીદ પ્રમાણે થાય એવું જરૂરી નથી. આર્થિક જીવનના દૃષ્ટિકોણથી જોઈએ તો કન્યા રાશિના લોકો માટે સૂર્યનું મેષ રાશિ ગોચર વધેલા ખર્ચ લઈને આવી શકે છે. એની સાથે તમારે નુકસાનનો પણ સામનો કરવો પડી શકે છે. તો એવામાં આ લોકો માટે સાવધાનીપૂર્વક આર્થિક યોજનાનું નિર્માણ કરવું બહુ જરૂરી છે, કારણ કે ત્યારે જ તમે આ સમસ્યાઓને દૂર અને નકામા ખર્ચાને અટકાવી શકો છો. એના પરિણામ સ્વરૂપ તમારે આ બધી જ પરેશાનીઓથી નિપટવા માટે પૈસાનો ખર્ચ બહુ સોચ વિચારીને કરવો પડશે. પ્રેમ જીવન માટે જોઈએ તો સૂર્યનું આ ગોચર થોડું કઠિન રહી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારા સંબંધોમાં પ્રેમ અને સંવાદિતાનો અભાવ આવી શકે છે. વાતચીતનો અભાવ અને પૈસાની બાબતોથી સંબંધિત તણાવ તમારા સંબંધોમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. તેમજ અંગત જરૂરિયાતોને લીધે પારિવારિક વાતાવરણ બગડવાની પણ સંભાવના છે, તેથી તમારે થોડું સાવધાન રહેવું પડશે. આરોગ્યની વાત કરીએ તો આ સમયમાં કન્યા રાશિના લોકો આરોગ્ય સાથે જોડાયેલી સમસ્યાઓ જેમ કે માથાનો દુખાવો, પાચન સાથે જોડાયેલા રોગ વગેરેનો સામનો કરવો પડી શકે છે. એવામાં જો તમે ફિટ રહેવા માંગો છો તો તમારે તમારા આરોગ્યને પ્રાથમિકતા આપવી પડશે. સંતુલિત આહાર, તણાવને દૂર કરી અને આરોગ્ય પ્રત્યે સાવધાની રાખી તમે સૂર્ય ગોચરના અશુભ પ્રભાવને ઓછો કરી શકો છો. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યનું મેષ રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવું કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.